ગત શનિવાર ગુજરાત માટે કાળી ટીલી સમાન દિવસ બની ગયો હતો, કારણ કે આ દિવસે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી અને આગમાં જે ફૂલ જેવા બાળકો હતા તે બળીને કોલસો થઈ ગયા. ગઈકાલે તમામ મૃતદેહ જે છે તેને પરિવારને સોંપવામાં આવ્યા છે, ડીએનએ ટેસ્ટ થઈ ગયા છે, પરંતુ આ જે અગ્નિકાંડ સર્જાયો હતો તેને લઈને એસઆઈટીની રચના કરવામાં આવી છે. હવે એસઆઈટી અલગ અલગ વિષયો ઉપર તપાસ કરી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે એસઆઈટીને લઈને. ત્યારે આપણે સીધી જ વાતચીત કરીશું ગોપાલભાઈ ઇટાલિયા સાથે કે આ એસઆઈટીને લઈને તેમણે શું રિસર્ચ કર્યું છે અને શું સમગ્ર આક્ષેપ છે તે આમ આદમી પાર્ટી લગાવી રહ્યો છે. ગોપાલભાઈ, આજે તમારા દ્વારા પત્રકાર પરિષદ રચવામાં આવી અને એસઆઈટીને લઈને કેટલીક બાબતો જણાવવામાં આવી, શું છે આ સમગ્ર ઘટના?
ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી છાસવારે 2 મહિને, 4 મહિને, 6 મહિને ભયંકર મોટી દુર્ઘટના બને. એક બે નહીં, 5 25 નહીં, 50-100 લોકોનું એકસાથે સામૂહિક મૃત્યુ થાય એવી ઘટનાઓ બને છે. ક્યાંક બ્રિજ તૂટી જાય, ક્યાંક આગ લાગી જાય, ક્યાંક બોટ ઊંધી વળી જાય, ક્યાંક બ્રિજ તૂટી જાય. હજારો ઘટનાઓ ગુજરાતમાં બને છે. આ ઘટનાઓ બન્યા પછી ભાજપ દ્વારા તાત્કાલિક રીતે એક છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવે છે. જેટલી ઘટના બને એટલે બીજા ત્રીજા દિવસે મુખ્યમંત્રી કે સરકારના અધિકારી કે ગૃહમંત્રી દ્વારા છેતરપિંડી કમિટીની જાહેરાત કરવામાં આવે. આપણે ગુજરાતમાં જોઈશું તો મોરબી દુર્ઘટના બની, સરકારે છેતરપિંડી કમિટીની રચના કરી. બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, છેતરપિંડી કમિટીની રચના થઈ. વડોદરામાં હરણીકાંડ થયો, છેતરપિંડી કમિટીની રચના થઈ. થાનગઢમાં દલિત હત્યાકાંડ થયો, એમાં છેતરપિંડી કમિટીની રચના થઈ. બિન સચિવાલયનું પેપર ફૂટ્યું, એમાંય છેતરપિંડી કમિટીની રચના થઈ. ઉનાની અંદર દલિત સમાજના યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો, આખી દુનિયાની અંદર થૂથું થયું, એની અંદર એ છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ગુજરાતના સચિવાલયની અંદર પાટણના દલિત સમાજના વ્યક્તિ ભાનુભાઈ પરમારે આત્મવિલોપન કરીને જીવ આપી દીધો. ગુજરાતના ઇતિહાસમાં સચિવાલયમાં કોઈનું આત્મવિલોપન નથી થયું, એમાંય તે છેતરપિંડી કમિટીની રચના થઈ. ત્યાર પછી ખેડા જિલ્લામાં ભાજપના નેતાઓએ સિરપના નામે ઝેરી દારૂ વેચવાનું પકડાયું, હમણાં છેતરપિંડી કમિટીની રચના થઈ. ગોધરામાં ભાજપના જ નેતાઓ એનડબલઈટીની પરીક્ષાનું પેપર ફોડતા પકડાયા, છેતરપિંડી કમિટીની રચના થઈ. મગફળી કાંડ થયું સૌરાષ્ટ્રની અંદર, બહુ મોટા પાયે મહિનાઓ સુધી ચાલ્યું, છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ભાજપવાળાના ખૂબ માનીતા અને ભાજપવાળાના આમ કહેવાય ને મનપસંદ એવા ગાંધીનગરના SK Langa ભ્રષ્ટાચારમાં પકડાયા, ત્યાર પછી છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. વડોદરાની અંદર આપણી ગુજરાતની દીકરી ઉપર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું, થૂથું થયું, છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ત્યાર પછી આપણે ભાવનગરમાં ડમી વિદ્યાર્થી કાંડ થયું, ડમી વિદ્યાર્થી બેસાડી સરકારી પરીક્ષા, એની અંદર એ ભાજપવાળાએ છેતરપિંડી કમિટીની રચના કરી. રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં ગાંજો પકડાયો, વાવેતર થયું ગાંજાનું, એમાંય છેતરપિંડી કમિટીની રચના થઈ. તથ્ય પટેલે 9 લોકોને કચડીને મારી નાખ્યા, છેતરપિંડી કમિટીની રચના. ગુજરાતમાં જેટલી ઘટના બને એટલે ભાજપવાળાએ એક ષડયંત્ર કર્યું છે કે એ ઘટનામાં ભાજપના જેટલા મોટા મોટા નેતા સામેલ હોય એને આબાદ રીતે બચાવી લેવા માટે અને ભાજપના નેતાઓના મળતિયા અધિકારીઓ હોય એને બચાવી લેવા માટે છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના કરવામાં આવે. આ સીટનું કામ શું છે? કેમ ભાઈ પોલીસ તપાસ નથી કરી શકતી? કરોડો રૂપિયાના પગાર, સરકારી ગાડીઓ, ઇન્ટરનેટ, મોબાઈલ, કોમ્પ્યુટરો, ટેકનોલોજી પ્રજાના પૈસે પોલીસને આપ્યું છે. સરકાર પાસે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે, ક્રાઇમ બ્રાન્ચો દરેક જિલ્લામાં છે, એ સિવાય પીઆઈ પીએસઆઈનો મોટો ફોજ છે. આ બધા જ લોકો નથી તપાસ કરી શકતા તો તમે અલગથી છેતરપિંડી કમિટીની રચના કરો છો.
પણ ગોપાલભાઈ, તમને રોકવા માંગુ છું.
એટલે મારું એમ
આ તમે જે એસઆઈટીની વાત કરો છો, તમે એક આક્ષેપ બીજો પણ લગાવ્યો હતો કે જે સરકારના ટ્રબલ શૂટર છે, જે સુભાષ ત્રિવેદીનું નામ પણ તમે લીધું.
એમાં આક્ષેપ ક્યાં છે? હું તમને કહું, મોરબી દુર્ઘટનામાં છેતરપિંડી કમિટી બની, એની અંદર સુભાષ ત્રિવેદી હતા. પછી રાજકોટના TRP game zone દુર્ઘટનાની છેતરપિંડી કમિટી બની, એમાંય સુભાષ ત્રિવેદી છે. નવસારી સાઈડ એક ગુજરાત ક્વીન ટ્રેનની અંદર ચાલુ ટ્રેને દીકરી સાથે બળાત્કાર કરીને એને ટ્રેનમાંથી ફેંકીને મારી નાખી હતી અને બહુ ઘટના ચગી હતી, એમાંય છેતરપિંડી કમિટી બની હતી, એમાંય સુભાષ ત્રિવેદી હતા. બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, એમાંય છેતરપિંડી કમિટી બની, એમાંય તે છેતરપિંડી કમિટીના અધિકારી તરીકે સુભાષ ત્રિવેદી હતા. તો આ સુભાષ ત્રિવેદીની અંદર એવી તો શું કળા છે, એવું એની અંદર કયો જાદુ છે, એની અંદર એવું શું દિવ્ય જ્ઞાન ભરેલું છે કે બધી જ છેતરપિંડી કમિટીમાં આ જ ભાઈ હોય છે? અથવા તો મોરબીની ઘટનામાં એણે એવી તો શું ક્રાંતિ કરી નાખીને આરોપીઓને ફાંસીના માચડે ચડાવ્યા કે એને લઠ્ઠાકાંડની અંદર તપાસ સોંપવામાં આવી? ગુજરાતનો લઠ્ઠાકાંડમાં પણ 100 કરતાં વધુ લોકો મર્યા છે ત્યાં બોટાદમાં. મોરબીની ઘટનામાં 100 કરતાં વધુ લોકોનું મૃત્યુ થયું. આ બંને દુઃખદ ઘટનામાં છેતરપિંડી કમિટીમાં અધિકારી તરીકે સુભાષ ત્રિવેદી હતા. આ બંને ઘટનાના આરોપીઓને કઈ ફાંસી થઈ, કઈ જેલમાં આજીવન કેદની સજા પડી, કઈ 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 કેદની અંદર જન્મટીપની સજા, કશું જ થયું નથી. તો જેને છેતરપિંડી કમિટીના સભ્ય બનાવ્યા પછી કોઈ પરિણામ જ નથી મળતું, એ માણસને બધી જ છેતરપિંડી કમિટીમાં શું કામ રાખવામાં આવે છે? તો આ કોઈ મોટું ષડયંત્ર હોય એવું અમને લાગે છે. તમે એક તો જુઓ કે જેટલી પણ છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના થઈ, એ સીટની રચના ભાજપના નેતાઓના નામ કાઢી નાખવા માટે થાય છે કે ભાજપવાળાના નામ નહીં આવવા દેવાના. બીજું, સીટમાં શું છે, પોલીસ તપાસ કરતી હોય જ્યારે, એક કાયદો સમજો, પોલીસ સ્ટેશનમાં એ ક્રાઇમ બ્રાન્ચ કરે કે સીઆઈડી કરે કે આઈબી કોઈ બી કરે, પોલીસ જ્યારે કોઈ ઘટનાની તપાસ કરે ત્યારે એ ઘટનાનો ડે ટુ ડે અહેવાલ અથવા વીકલી અહેવાલ અથવા તબક્કાવારની અપડેટ એણે કોર્ટમાં આપવી પડે છે. આરોપી પકડ્યા હોય તો કોર્ટમાં રજૂ કરવા પડે, રિમાન્ડ લેવાય કોર્ટમાં રજૂ કરવા પડે, એફિડેવિટ આપવા પડે, તપાસની કેસ ડાયરી બનાવવી પડે.
તો પોલીસ સ્ટેશનમાં કે પોલીસ દ્વારા જે તપાસ થાય ને એ તપાસના તમામ ડોક્યુમેન્ટની એક્સેસ કોર્ટ દ્વારા તમામને મળે છે, પબ્લિકને. પણ જ્યારે છેતરપિંડી કમિટી બને છે તો એ કમિટીમાં કાંઈ પણ તપાસ થાય એનું ડોક્યુમેન્ટ વકીલોને, કોર્ટને, જજને કોઈને મળતું નથી, કેમ મીડિયાને નથી મળતું.
મીડિયાને નથી મળતું.
એટલે આખી તપાસને ગુપ્ત રીતે પૂરી કરવાનું આ છેતરપિંડી કમિટી નામનું ષડયંત્ર છે. પીઆઈ પાસે તપાસ હોય તો એફઆઈઆરની કોપી પીઆઈ ન આપે તો કોર્ટમાંથી મળે, રિમાન્ડ રિપોર્ટની કોપી પોલીસ ન આપે તો કોર્ટમાંથી મળે, પણ છેતરપિંડી કમિટીના તમામ ડોક્યુમેન્ટ છે એ ગુપ્ત હોય છે. એટલે આ આખું એક ભાજપનું ષડયંત્ર છે કે કંઈ પણ ઘટના બને ફટાફટ છેતરપિંડી કમિટીની રચના કરવાની ને બધી જ તપાસ પોલીસ પાસેથી લઈ અને એના માનીતા અધિકારીઓની જે આ ટીમ બનેલી હોય છેતરપિંડી ટીમ, એને આપી દેવાની. એટલે ડોક્યુમેન્ટો કોઈના હાથમાં ન આવે, વકીલના હાથમાં ન આવે, કોર્ટના હાથમાં ન આવે અને ભાજપના નેતાઓ અને ભાજપના મળતિયા અધિકારીઓને બચાવી લેવાના અને દુર્ઘટનાની જગ્યાએ નોકરી કરતા મજૂરો હોય, કર્મચારીઓ હોય કે કાંઈ પણ નાના મોટા બચારા માણસો હોય એને પકડીને જેલમાં પૂરી અને વાહવાહી લઈ લેવાની. આ ષડયંત્ર અમે જ્યારે આ તપાસ કરી તો ખબર પડી કે આ તો છેતરપિંડી કમિટીઓનું તો 500નું લાંબુ લિસ્ટ છે. તો પોલીસ હોવા છતાંય, ગુજરાતમાં ખૂણે ખૂણે પોલીસ સ્ટેશન હોવા છતાં આવી કમિટીઓ શું કામ બનાવો? લોકોને છેતરવા માટે, લોકોને મૂર્ખ બનાવવા માટેની કમિટીઓ છે. તમારે તપાસ જ કરવી હોય તો એક પીએસઆઈ તે ફાંસી સુધી પહોંચાડી શકે એવું કામ કરી શકે. કેમ કે પીએસઆઈના 2 સ્ટાર આપ્યા જ એટલા માટે છે સરકારે, સરકારે માને છે કે આ કેપેબલ છે તો જ 2 સ્ટારને પગાર આપે છે. તો કેપેબલ તો પીએસઆઈ એટલો જ છે, પણ પીએસઆઈ તપાસ કરે તો બની શકે કે ડોક્યુમેન્ટ બધા ઓપન એક્સેસ હોય એની. એટલે આ છેતરપિંડી કમિટીના નામે ભાજપ છે એ દરેક વખતે લોકોની આંખમાં ધૂળ નાખે છે, જનતાને છેતરે છે, હેડલાઇન મેનેજમેન્ટ કરે કે સીટ હવે આની તપાસ કરશે ને તેની. શું તમે કાંદા કાઢી લીધા મોરબીની તપાસમાં? રાજકોટમાં સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં સીટ બની છે, ફલાણાને બોલાવશે ને ઢેકણાના નિવેદન લેશે. લઠ્ઠાકાંડમાં કયા પીએસઆઈને તમે ફાંસીએ ચડાવી દીધા? તમારી ભૂતકાળની તમામ સીટોની અંદર તમે કંઈ ઉકાળી નથી લીધું. તો હેડલાઇન મેનેજમેન્ટ કરવા, છાપાને ટીવીની હેડલાઇનો સારી આવે એટલા માટે થઈને છેતરપિંડી ટીમો બનાવવામાં આવે છે. આજે ગુજરાતના લોકોના ચૂંટેલા વિરોધ પક્ષ તરીકે અમે આ ષડયંત્ર ઉજાગર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આ જેટલી પણ સીટો બનાવવામાં આવી છે એના પીડિતોને આમ આદમી પાર્ટીના લોકો જઈને મળશે, એમને પ્રશ્ન પૂછશે, એમને કહેશે કે સીટ બની ગઈ પણ ન્યાય મળ્યો બેન, તમને ન્યાય મળ્યો ભાઈ, આરોપીઓને સજા થઈ, અમે એની વાસ્તવિકતાની તપાસ કરીશું. હવે સીટ તો કાગળ ઉપર બની ગઈ, ભાજપના નેતાઓને બચાવી લીધા, એના મળતી અધિકારી બચાવી લીધા અને જનતા તો એ રીબાયેલી છે. તો આમ આદમી પાર્ટી હવે આ બધી જ ઘટનાઓ જે છે એની ઊંડાણમાં જશે અને તપાસ કરશે કે આજની તારીખમાં હવે એ પીડિતોનું શું થયું ને આરોપીનું શું થયું?
અગાઉ જે ઘટનાઓ બની, મોરબીમાં તમે જોયું, ઘટના બને એટલે મુખ્યમંત્રી પહોંચે, ગૃહમંત્રી પહોંચે અને કે ચમરબંધીને નહીં છોડીએ, સીટની તપાસ થઈ. પરંતુ આ પ્રકારની ઘટનાઓ બને છે, પછી કોર્ટમાં આખો કેસ જાય છે અને પછી આરોપી બહાર નીકળી જાય છે. એવું હરણીકાંડમાં પણ જોયું છે આપણે, તક્ષશિલા કાંડમાં પણ જોયું છે, મોરબી બ્રિજમાં પણ જોયું છે અને સેમ એની એ જ વસ્તુ અહીંયા પણ કીધું છે, કોઈ ચમરબંધીને નહીં છોડવામાં આવે. પણ લોકોને ન્યાય ક્યારે મળશે?
લોકોને ન્યાય ત્યારે જ મળે કે જ્યારે ગુનેગારોના નામ એફઆઈઆરમાં આવવા લાગે. પહેલાં તો જેટલી પણ ઘટના બની એ એફઆઈઆરમાં માત્ર સંચાલકો અને માલિકોના જ નામ આવે છે. શું કોઈ વ્યક્તિની એટલી હિંમત છે કે સરકારી માણસ કે એ વિસ્તારના સ્થાનિક નેતાને સંકલનમાં રાખ્યા વગર ગમે તેવું ચલાવી લે? આ ઘટના તમે જુઓ કે ફાયર એનઓસી વગર, એ હરણીની વાત હોય કે તક્ષશિલાની હોય કે રાજકોટની હોય, ફાયર એનઓસી વગર, કોર્પોરેશનની મંજૂરી કે પરમિશન વગર આટલું મોટું કોઈએ સુરતમાં ક્લાસીસ ચાલતું હતું, વડોદરામાં બોટ ચાલતી હતી, રાજકોટમાં ગેમ ઝોન ચાલતું હતું. એક ગરીબ લાચાર માણસ છે ને શાકભાજીની રેકડી લારી રોડ ઉપર રાખે ને તો આજ કોર્પોરેશનવાળા ભરી જાય છે. આપણે એવા વિડીયો જોયા છે કે પાટા મારીને એની રેકડી ઊંધી નાખી દે છે, ઢોળી નાખે છે શાકભાજી. આ જ કોર્પોરેશનના માણસો એક ગરીબ માણસ ઉપર ગુંડાગીર્દી કરે છે. આ જ કોર્પોરેશનના માણસો એક ગેમ ઝોનને ચાલવા દે છે 4 વર્ષ. તો શું આપણે એટલા ગાંડા છે કે આપણને ખબર ના પડે કયા નેતાની ભલામણથી આ ગેમ ઝોન ચાલે છે? એક લારી ગલ્લાવાળાને તો તમે પાટાઓ મારો છો, ઢીકા મારો છો, એની લારી જમા કરી લો છો, અને એક ગેમ ઝોનવાળાને કે એક બોટવાળાને તમે બેફામ ચલાવવા દો છો. તો એ બેફામ ચલાવવા પાછળ કયા નેતાની ભલામણ છે, કયા નેતાનો ભાગ છે, કયો નેતો એમાં પાર્ટનર છે? એ નેતાનું નામ જ્યાં સુધી એફઆઈઆરમાં નહીં આવવા લાગે ત્યાં સુધી ન્યાયની આશા નહીં રહે. જે નેતાની ભલામણથી આવા ગેમ ઝોનો કે બોટો કે બીજું ત્રીજું ચાલતું હોય એ નેતાનું નામ એફઆઈઆરમાં, ભાજપના કયા નેતાએ પૈસા, એ એફઆઈઆરમાં નામ આવશે ત્યારથી આપણે ન્યાયની આશા રાખવાની શરૂઆત કરવાની. ત્યાં સુધી તો આશા નથી રાખવાની.
કેમ કે આ બનાવ બન્યો ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું કહેવું એવું હતું કે પાર્ટી કહેશે તો રાજીનામું આપી દઈશ. તો શું આ નેતાઓને એમની ભૂલ નથી ખબર પડતી કે આ મારા લીધે થયું હતું? તો પોતાની જવાબદારી તો હોવી જોઈએ.
નહીં, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને એવું કીધું રાજકોટના કે પાર્ટી કહેશે તો રાજીનામું આપીશ.
હા,
એનો મતલબ એમ કે જે કાંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી ને એમાંથી જે હપ્તો આવ્યો હશે ઉપર સુધી ગયો હશે, એટલે પેલો કહે છે કે પૈસા તો તમને આપ્યા છે, પણ હવે તમે કહેશો તો જ રાજીનામું આપીશ, બાકી ગુનેગાર હું એકલો નથી, તમે ગુનેગાર છો. એના શબ્દોનો અર્થ આ નીકળે છે. નહીંતર એ ઉપરવાળા ઉપર શું કામ રાહ જોવે છે? અને ઉપરવાળો કેમ પગલાં નથી લેતો? ઉપરવાળો જાણે છે કે પૈસા તો ઉપર સુધી આવ્યા છે, નવા કમલમ બને છે, એમાં ફંડ ફાળા ક્યાંથી આવે છે? ગેમ ઝોનોમાંથી આવે છે, બોટવાળા પાસેથી આવે છે. કોઈ ભાજપવાળા થોડા ખેતી મજૂરી કરીને આખો દિવસ કપાસ વીણવા જાય કે મગફળી કાઢવા જાય કે બટાકાની ખેતી કરીને એ પૈસાથી કમલમ બનાવે છે?
લૂંટી લૂંટીને કમલમ બને છે તો બધાએ ભાગ પાડ્યો છે. રાજકોટનો સ્ટેન્ડિંગ ચેરમેન એટલે એવું કહે છે કે ઉપરવાળો કહેશે તો આપીશ, પણ ઉપરવાળો શું કામ નથી કહેતો? કેમ કે ઉપરવાળાને ખબર છે કે બે ભાગમાં મલાઈ ખાધી છે, તો ઉપરવાળો કહેશે નહીં, નીચેવાળો રાજીનામું આપશે નહીં. બે મલાઈ ખાધી ને ગામના દીકરા સળગી ગયા. અને ભાજપ માટે કોઈ પણ દુર્ઘટના બને ને એ ગણિતનો વિષય છે. 20 લોકો ગુજરી ગયા, 30 ગુજરાત, 40, 50 ગણિતનો વિષય છે, સરવાળાનો 30, 32, 35. જનતા માટે લાગણીનો, સંવેદનાનો, પરિવારનો વિષય છે, ગણિતનો વિષય નથી. 20 લોકો કોઈ આગમાં ગુજરી જાય ને એ ગણિતનો વિષય નથી, એ માનવતાનો વિષય છે. ભાજપને એટલી શરમ નથી એટલે એ ગણિત ઉપર ચાલે છે. આજે રાજકોટની ઘટના બની એમાં 30નો આંકડો સરકારે ભાજપવાળાએ ફિક્સ કરી દીધો. 30થી ઉપરનો આંકડો બહાર નથી આવવા દેતા. 30 તો એટ એ ટાઈમ મળ્યા એ 30 છે. ઘટના બની અને બીજી, ત્રીજી, ચોથી, પાંચમી કલાકે જે ખબર પડી જનતાને એ આંકડો 30 છે. આજે આ 5-7 દિવસ પછી ડીએનએ ટેસ્ટો થયા, કેટલાકના પરિવારના સભ્યો ગુમ છે, એને પણ હવે મૃત્યુમાં લખી લીધા. એ આંકડો કેમ ભાજપવાળા બહાર નથી લાવતા? કેમ કે ભાજપ માટે કોઈ પણ દુર્ઘટના છે ને ગણિતનો વિષય છે. 20, 30, 35 આંકડો રોકી દો. હવે મોરબીની અંદર 105 આંકડો રોકી દીધો, એકચ્યુઅલમાં તો 175 લોકોના મૃત્યુ થયા. બોટાદની અંદર 100 કરતાં વધુ લોકોના મૃત્યુ થયા, 50-60 આંકડો રોકી રાખ્યો. કેમ કે એટ એ ટાઈમ ઘટના બને ત્યારે કેટલાક લોકોનું મૃત્યુ થઈ ગયું હોય, પછી કેટલાક સારવાર દરમિયાન મૃત્યુ થાય, કેટલાક પાછળથી મૃત હાલતમાં મળી આવે, કેટલાકની પછી ખબર પડે કે આ સળગી ગયા છે, તો એ તો આંકડો પ્લસ થાય. પણ ભાજપ માટે મૃત્યુનો આંકડો એ ગણિતનો વિષય છે, પણ જનતા માટે, અમારા માટે કોઈનું મૃત્યુ એ સમગ્ર માનવતાનો, સંવેદનાનો વિષય છે.
અત્યારે કહેવાય છે કે આ સીટ છે તે અધિકારીઓને બોલાવે છે, નિવેદનો લે છે, પરંતુ જે રાજકીય નેતા છે, પદાધિકારીઓ છે, એમની સામે એક્શન કેમ નહીં લેવાતા? આ જેનો વિસ્તાર છે ભાનુબેન બાબરિયા, મહિલા અને બાળ આયોગના મંત્રી છે, કેબિનેટ મંત્રી છે, એમનું એક નિવેદન પણ હજી સુધી આ મામલે આવ્યું નથી.
આમાં બે વાત છે કે આ જે છેતરપિંડી કમિટી ઉર્ફે સીટ બનાવવામાં આવી છે એમાં સુભાષ ત્રિવેદી અધિકારી છે. આ જ સુભાષ ત્રિવેદીએ મોરબી કાંડની તપાસ સીટ તરીકે કરી છે, તો શું એમાં ક્રાંતિ કરી નાખી છે? તો અહીંયા રાજકોટમાં ક્રાંતિ કરી નાખશે. જે અધિકારીનો ટ્રેક રેકોર્ડ જ ફેલ રહ્યો છે, ભાજપ માટે પોઝિટિવ હશે, ભાજપે જે જે નેતાઓને બચાવવાના હશે એને બચાવી લીધા હશે, એટલે ભાજપ માટે ગુડ બોય. પણ જનતાની દ્રષ્ટિએ તો એણે કોઈ ક્રાંતિ કરી નાખી નથી કે મોરબી કાંડના આરોપીઓને ફાંસીના માટડે ચડાવી દીધા હોય. છતાંય આ જ માણસ સીટની તપાસ કરે છે ને એની પાસે એવી આશા રાખવાની કે આ ભાજપના નેતાઓની તપાસ કરશે. જેની નિમણૂક જ ભાજપના નેતાઓને બચાવવા માટે થઈ છે, એ વ્યક્તિ ભાજપના નેતાને કેવી રીતે બોલાવશે?
નહીતર તો મોરબી કાંડમાં ભાજપના નેતા દોષિત નતા? હતા જ. બોટાદના લઠ્ઠાકાંડમાં તો ગુજરાતના છાપામાં છપાયું કે બોટાદ જિલ્લા ભાજપનો પ્રમુખ છે એ હપ્તા લેતા હતા અને આરોપીને લઠ્ઠાકાંડના 2 કલાકમાં છોડાવી ગયા, એવું છાપામાં છપાયું હતું. કદાચ યાદ હોય તો. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ લઠ્ઠાકાંડના આરોપીને 2 કલાકમાં પોલીસ સ્ટેશનથી અગાઉ છોડાવી ગયેલા દારૂના કેસમાં, અને એના ચોથા પાંચમા દિવસે લઠ્ઠાકાંડ થયો. છતાં એ બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખને કોઈ સજા થઈ? એ સીટમાં છેતરપિંડી કમિટીમાં આ જ અધિકારી હતા. તો છેતરપિંડી કમિટી ઉર્ફે સીટની રચના જ એટલે કરી છે કે ભાજપના જેટલા મોટા મોટા નેતાઓ છે એને બચાવી લેવામાં આવે, એને પ્રોટેક્ટ કરવામાં આવે અને નાના નાના કર્મચારીઓને જેલમાં પૂરી દેવામાં આવે.
એવી ચર્ચા પણ છે કે આજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવશે તો રાજકીય નેતાઓનો પણ વારો લેવાશે. તમને શું લાગે છે, એક રાજકીય નેતા તરીકે આ બધા સામે પણ એક્શન લેવા જોઈએ?
હિન્દીમાં એવું કહેવાય છે, હમામ મેં સબ નંગે. અંદર અંદર બધાને ખબર છે એકાબીજાના કાંડ કૌભાંડ, કોણ ક્યાંથી કેટલા ખાય છે ને કોણ કોને પહોંચાડે છે, ભાજપના બધા નેતાને ખબર છે કોણ કોને ઠપકો આપશે. અને આ કેવી લોકોને છેતરવાની વાત છે કે amit shah આવશે ને આમ તેમ કરી નાખશે. અમિત શાહે અને નરેન્દ્રભાઈએ ઇલેક્ટોરલ બોન્ડમાં કરોડો રૂપિયાનું કરી નાખ્યું છે દેશનું. ગૌમાંસ વેચવાવાળી કંપની પાસેથી ફંડ લીધું છે, નકલી અને ઝેરી દવા બનાવવાવાળી કંપની પાસેથી ફંડ લીધું છે, કોરોનાની ખરાબ ક્વોલિટીની રસી બનાવવાવાળા પાસેથી ચૂંટણી ફંડ લીધું છે, કેન્સરના કણો, કેન્સરનું કેમિકલ જે મસાલાઓમાં છે, ખાવાના મસાલા, એ મસાલા કંપની પાસેથી ફંડ લીધું છે. હવે એ amit shah રાજકોટના કોર્પોરેટરોને ખખડાવશે? બધાના હાથ કાળા છે. કોણ કોને કહેશે કે તું કાળો છો, હું કાળો છું? સૌના હાથ કાળા છે, સૌના કામ કાળા છે, સૌના ધંધા કાળા છે. કોણ કોને ખખડાવશે ને કોણ કોનું સાંભળશે? આ તો લોકોને છેતરવા માટેનું છાપાની હેડલાઇન મેનેજ કરવા માટેના વાક્યો છે કે amit shah આવશે અને ધોકો લઈને બેસશે અને બધાને ધમધબાઈ નાખશે, એવું થોડું થવાનું છે. બધા એક હળીમળીને ખાય છે, હળીમળીને લૂંટે છે, તો કોણ કોને કહેશે ને કોણ કોનું સાંભળશે? એટલે amit shah આવશે, ફોટો સેશન થશે, છાપામાં છપાશે, આમ ખખડાઈ નાખ્યા ને તેમ ખખડાઈ નાખ્યા, કશું જ કંઈ થવાનું નથી. આ કોઈ પહેલી ઘટના થોડી બની છે. ખખડાવવાના હતા અથવા કોઈએ ખખડાવ્યા હોત તો કાંઈ આ 50 વખત ઘટના બને? આ કોઈ પહેલી ઘટના તો છે નહીં. તો કોકના છોકરા મરી જાય પછી amit shah ખખડાવશે? એમના છોકરાની જેટલી કદર છે અને કિંમત છે એટલી જ ગામના છોકરાની કદર છે. પણ આ બધું હેડલાઇન મેનેજમેન્ટ છે. છાપામાં એવું લખાઈને આવે કે સીટ આને બોલાવશે ને તેને બોલાવશે ને અમિત શાહે આમ ખખડાઈ નાખ્યા ને તેમ ખખડાઈ નાખ્યા ને વાસ્તવમાં બધાએ કીધું હોય કે હમણાં 2-4 દિવસ ખમી જાજો, હમણાં કંઈ કરતા નહીં, થોડુંક ઠંડુ પડે પછી તમારી રીતે લૂંટજો, આટલું કહેવા આવતા હશે.
એક છેલ્લો સવાલ, એક વિપક્ષ તરીકે અને રાજકીય નેતા તરીકે હવે લોકોને ન્યાય અપાવવા માટે આમ આદમી પાર્ટી, ઇન્ડિયા ગઠબંધન હવે આગળ શું પગલાં લેશે, લોકો સાથે કઈ રીતે જશે, રસ્તા પર ઉતરશે, આંદોલન કરશે, લોકોને કઈ રીતે ન્યાય અપાવશે? કેમ કે હવે લોકો વિપક્ષ પાસેથી પણ આશા રાખે છે.
વિપક્ષ પાસેથી આશા હોવી જ જોઈએ. લોકશાહીનો ખરો અર્થ જ વિપક્ષ છે. વિપક્ષ નથી તો લોકશાહી નથી, તો તો પછી તાનાશાહી છે.
તો વિપક્ષ આજ ગુજરાતની વિધાનસભામાં વિપક્ષની સીટો કેટલી છે? 182માંથી માંડ 10-20 સીટો ઉપર વિપક્ષ છે. અમારી પસંદથી તો અમારી સંખ્યા ઘટી નથી. વિપક્ષની ઓફિશિયલ સંખ્યા જ વિપક્ષનો હોદ્દો મળે એટલી નથી. આજ ગુજરાત વિધાનસભામાં વિપક્ષનો નેતા ઓફિશિયલ નથી. આવું કેમ થયું? મોદી મોદી મોદી, સરપંચની ચૂંટણીમાં મોદી મોદી, તાલુકા પંચાયત મોદી મોદી, કોર્પોરેશન મોદી મોદી. આજ વિરોધ પક્ષનો નેતા નથી ગુજરાતમાં ઓફિશિયલ હોદ્દેદાર. આજે હોત તો બોલે. અમે તો બોલીએ છીએ, અમે બોલશું, અમને કોઈ અફસોસ નથી. મહેનત કરશું, સંઘર્ષ કરશું, અવાજ ઉઠાવીશું. આપણે એ સમજવું પડશે કે વિરોધ પક્ષનો ઓફિશિયલ નેતા બને એટલાય મત વિરોધ પક્ષો નથી મળ્યા. એનો જવાબદાર વિપક્ષ છે એવું બિલકુલ ન હોય. બધાએ સમજવું પડશે કે મોદી મોદી કરવાથી આપણા છોકરા ખોવાનો વારો આવશે. મોદી અને અમિત શાહના છોકરા તો મોજ કરે છે. અમિત શાહનો છોકરો બીસીસીઆઈનો ચેરમેન છે. આપણા છોકરા અગ્નિકાંડમાં હોમાઈ જાય છે. આપણે જાણવાનું, જોવાનું, વિચારવાનું એ આપણી જવાબદારી છે. વિપક્ષ તરીકે અમે આ આજે આ ષડયંત્ર અમે જ તો ખોલીને લાવ્યા કે સીટના નામે છેતરપિંડી કમિટી બને છે, એક જ અધિકારી સીટમાં આવે છે, પછી બધું ટાઢા પાણીએ ધોઈ નાખવામાં, એ તો અમે જ તો લાવ્યા ને, અમે જ આ પોલ ખોલી છે. અમે તો બોલીએ છીએ, બોલતા રહીશું, અમે ડરતા નથી. સડક પર ઉતરીશું, અદાલતોમાં જઈશું, સોશિયલ મીડિયાથી વાત રાખીશું, બે ધોકા ખાવા પડે ખાઈ લઈશું, જેલમાં હું ઈસુદાન બંને જઈ આવ્યા છે, અમે એમાંય જઈશું, અમને કોઈ વાંધો નથી. બિન સચિવાલયના પેપર લીકેજ વખતે 100 લોકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મારા ઈસુદાન સહિત 15 દિવસ જેલમાં ગયા. ગુજરાતના ઇતિહાસમાં કોઈ પ્રદેશ પ્રમુખને જેલમાં પૂર્યો એવો ઇતિહાસ નથી. પાર્ટીના પ્રદેશ પ્રમુખ 15 દિવસ જેલમાં ગયા હોય એવો ઇતિહાસ અમારા નામે છે. તો અમે તો લડીએ છીએ અને આગળ લડતા રહીશું, પણ જનતાએ વિચારવાની જરૂરિયાત છે. અને છેલ્લી મારી એક વાત કે બધા લોકો ભાજપના નેતા જે દાંત કાઢતા હતા, પેલા ભાઈ ધારાસભ્ય, એના ઉપર લોકોને આક્રોશ આવ્યો કે આ કેવો માણસ છે, દાંત કાઢે છે, આવી ગંભીર ઘટના બની. પાછું એણે એવું કીધું હું શું કરું? પછી આ ભાનુબેન ઉપર બધા સવાલ મૂકે છે. પછી કોર્પોરેટરો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેનને બધા પ્રશ્નો પૂછે, મીડિયાએ પૂછે છે અને જનતાએ પૂછે છે, સ્ટેન્ડિંગ ચેરમેન, મેયર, ધારાસભ્ય અને ભાજપના આગેવાનો. પણ આપણે એને કેવી રીતે પ્રશ્ન પૂછી શકીએ? એ બધા જેથી ચૂંટણીમાં ઊભા ત્યારે જ કીધું હતું કે અમને ન જોતા, મોદીને જોઈને મત આપજો. તો આ તો બધા નાના મોદી છે, એમને આપણે મતય નથી આપ્યો ને એમને આપણે ધારાસભ્ય કે આપણે તો મોદીને બનાવ્યા. તો રમેશ ટીલાળાનું હાસ્ય છે ને એ વાસ્તવમાં મોદીનું હાસ્ય છે. મોદી દાંત કાઢે છે ત્યાં, કેમ કે મત મોદીને આપ્યા છે. ટીલાળાને ક્યાં આપ્યા? ટીલાળાએ કીધેલું કે મને જોઈને મત ન આપતા, મોદીને જોઈને આપો. તો આમ જોઈને મત આપ્યા છે. સવાલ અહીં જોઈને નથી કરો, આમ જોઈને સવાલ કરવાનો છે. અને હું શું કરું એ વાત એની સાચી છે. એ શું કરે? એ તો મોદી મોદી કરીને આવ્યા છે. એ ક્યાં જનતાનું કામ કરીને, સેવા કરીને કે પીડા સમજીને આવ્યા છે? તો મોદી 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 કરીને કોઈ મેયર બની ગયું, કોઈ સ્ટેન્ડિંગ બની ગયું, કોઈ ધારાસભ્ય બની ગયું. અને આપણા છોકરાનું આવી દુર્ઘટના બને ત્યારે આપણે પછી એને સવાલો પૂછીએ. એ તો પ્યાદાઓ છે, એ પોતે ચૂંટણીમાં કહે છે કે અમને ન જોતા, અમે તો પ્યાદાઓ છીએ, મોદીને જોઈને મત આપો. તો એ હાસ્ય મોદીનું છે.
એ બેફિકરાઈ પણ મોદીની છે, બેદરકારી મોદીની છે, અને જે કાંઈ પણ આના દોષિત છે, હું તો એમ કહું એ મોદી પોતે છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે સાંભળ્યા ગોપાલભાઈને, તેમનું કહેવું છે કે આ રાજકોટ અગ્નિકાંડ છે તેની જે સીટની રચના થઈ છે તેને લઈને તેમણે આક્ષેપો કર્યા હતા. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.